ઋષભ, એટલે મારે ટ્રેડિશનલ વહુ બનીને રહેવાનું છે? બધાથી વહેલા ઉઠીને પહેલાં ચા પાણી નાસ્તો અને પછી રસોઈ? હનીમૂન પરથી આવ્યાની અને નવવધુ તરીકેની મધુર આગમનની મહેક સપના રો હાઉસમાં પસરે તે પહેલાં ગુસ્સામાં રીચા બોલી ઉઠી. રીચા, પ્લીઝ સમજવાની કોશિશ કર, હું એવું નથી કહેવા માગતો. ના ના, પણ ઋષભ, હનીમૂન પરથી આવ્યા બાદ તું મારી પાસે સતત આગ્રહ રાખે છે કે હું વહેલી ઉઠીને બધા માટે ચા નાસ્તો બનાવું તો મમ્મી પપ્પાને સારું લાગે. What nonsense! અને આ ભાનુ અમ્મા એ છે કોણ આપણા? આ તે ઘરડા છે કે ઘરડા ઘર? ઋષભ કશું બોલે તે પહેલાં જ રીચા તાડુકી. રીચા, મમ્મી પપ્પા સ્વભાવના ખૂબ જ લાગણીશીલ છે, એકવાર એમને સમજવાની કોશિશ તો કર. મમ્મી પપ્પા અને આ ભાનુ અમ્માએ મને નાનપણથી મોટા કરવામાં, મારો પડ્યો બોલ ઝીલવામાં, લાડકોડ પૂરા કરવામાં, સંસ્કારો રેડવામાં આજ દિન સુધી પાછા ફરીને જોયું નથી. અને રીચા, ઘરના કામમાં વળી શરમ કેવી? રીચાના વાળની લટને સમારતા ઋષભ પ્રેમથી બોલ્યો. બસ, દરેક વાતમાં ભાનુ અમ્મા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ભાનુ અમ્મા, પોતાના સંતાનને મા બાપ ઉછેરે એ વાત બરાબર, પણ ઋષભ, તને મોટા કરવાની વાતમાં પણ ભાનુ અમ્મા? મને આ વાત જ નથી સમજાતી. રીચા બેટા, ઋષભ, ચાલો ચા નાસ્તો તૈયાર છે. મારી રીચાને ભૂખ લાગી હશે, ચાલો. ભાનુ અમ્મા પાલવ વડે આંસુ લૂછતા ઋષભના બેડરૂમની બહારથી બોલ્યા. જોયું ઋષભ, અહીં બેડરૂમમાં પણ પ્રાઇવસી જેવું નથી. સૌ કોઈ આપના બેડરૂમ પાસે ઘસી આવે છે. રીચા પ્લીઝ, અમ્મા સાંભળશે તો કેટલું દુઃખ થશે, સમજવાની કોશિશ કર. ચાલ, નાસ્તા માટે સૌ રાહ જુએ છે. ઋષભ રીચાને લઈને આવ્યો. આવો રીચા બેટા, આજે તમને ભાવતા ઢોકળા બનાવ્યા છે. ઋષભ, તું પણ બેસ. કામિનીબેન હરખાઈને બોલી ઉઠ્યા. સપના રો હાઉસમાં ઋષભના લગ્નની શરણાઈના સુર સમે તે પહેલાં જ ઘરની નવવધુ રીચાના વાકબાણોથી પરેશાન થઈ ધ્રુસકાને દબાવી વણસાંભળ્યું કરી મુખ પર હાસ્ય રેલાવીને બોલ્યા. કામિનીબેને પતંગિયાની પાંખે બેસીને દીકરા વહુના સુખી લગ્ન જીવનના અરમાન સેવ્યા હતા, ત્યાં પોતે અચાનક વિસ્મય અને દુઃખની અજાયબ ધરા પર સરી રહ્યા હોય એમ લાગ્યું. ડાઇનિંગ ટેબલ પર છવાયેલી ચૂપકીને પિતા કૌશલ્યભાઈની અનુભવી આંખ પારખી રહી હતી. ઋષભની કંપનીના બોસ મનોજભાઈ નામક લાખોપતિ બાપની એકમાત્ર અને ખૂબ દેખાવડી દીકરી રીચાને માટે ઋષભની કામ પ્રત્યેની નિષ્ઠા અને ધગશ જોઈ મનોજભાઈએ પોતાના જમાઈ તરીકેની પસંદગી ઉતારી હતી. પોતે લખપતિ તો નહીં, પરંતુ રીચા લાખોપતિ બાપની દીકરી એટલે ઋષભ અને કૌશલભાઈએ પોતાની આર્થિક પરિસ્થિતિ વિશે પહેલેથી જ મનોજભાઈને જાણ કરવાનું મુનાસિબ માન્યું હતું. વળી ભાનુમા વિશે પણ પ્રશ્નો થયા ત્યારે ઘરના જ મેમ્બર તરીકે સાહજિક રીતે ઓળખાણ અપાઈ હતી. ઋષભના લગ્ન સમયે પોતાના પર ઉઠેલી શંકાથી સોય અને પ્રશ્નોને સમજીને ભાનુમાએ પોતાને ઘરડા ઘરમાં મૂકી આવવા કેટલી વાર કૌશિકભાઈ અને કામિનીબેન પર દબાણ કર્યું હતું, પરંતુ તે રોકાયા તેનું એકમાત્ર કારણ હતો ઋષભ. ઋષભ તો જાણે સપના રો હાઉસનો પ્યારો કાનુડો હતો. બબ્બે માતાનો પ્રેમ મેળવી લાડથી મોટો થયેલ ઋષભ ભાનુઅમ્માના મુખે ઘરડા ઘરની વાત આવતા જ ભાનુઅમ્માને બોલતા બંધ કરી દેતો. એવા ભાનુઅમ્મા બાજુની ખુરશીમાં બેઠેલ હતા. એમની આંખ પણ પથ્થરને ઝરઝરિયા આવે એ રીતે હિબકાને હૈયે દબાવી ફક્ત અને ફક્ત ઋષભના લગ્ન જીવનની શુભ શરૂઆતને માણવા ઈચ્છતી હતી. શૈલેષભાઈ ભારે હૃદયે ચા નાસ્તો કરી બહાર ઓટલે બેઠા. રીચા બેટા, બીજી કોફી લેશો? ટેબલ પર છવાયેલી ચૂપકીને તોડતા અને વાતાવરણમાં થોડી કુમાશ લાવવા ઈચ્છતા ભાનુઅમ્મા બોલી ઉઠ્યા. તમે તો રહેવા જ દેજો, આ મારું પોતાનું ઘર છે. હું તમારા જેમ પારકી નથી કે મારે ખાવા માટે કોઈને પૂછવું પડે. રીચા ધડામ કરતી ઊભી થઈ ગઈ અને પોતાના બેડરૂમમાં ચાલી ગઈ. ઋષભ ઝંખવાણો પડી ગયો. માતા તેમજ અમ્માને લાચાર નજરે જોઈ રહ્યો. કામિનીબેને ઈશારત કરી તેથી ઋષભ ઊભો થઈ રીચાને સમજાવવા ગયો. રીચા, સમજવાની કોશિશ કર ઋષભ, હું તને અને તારા પરિવારને ખૂબ ચાહું છું. મારાથી ગુસ્સો થઈ જાય છે એ મારી કમજોરી છે, પરંતુ ઋષભ, લગ્ન અગાઉ પણ મેં તને ભાનુઅમ્મા વિશે પૂછ્યું તો તું દરેક વખતે વાત ટાળી જતો. એવું તે શું છે તમારા અને ભાનુઅમ્મા વચ્ચે? મારા સગાવાલા પણ ભાનુઅમ્મા વિશે. રીચા બોલતા બોલતા રડી પડી. જો રીચા, તું એટલું સમજી લે કે ભાનુઅમ્મા મારા માટે માતા સમાન છે. અમને મેં સદૈવ માની નજરે જોયા છે. તેથી પ્લીઝ રીચા, તું આમ ગમે તેમ બોલીને મારી આંખોમાં વિનાશના પગલાં પાડવાની કોશિશ નહીં કર. કેટલાક સંબંધોને સરનામા નથી હોતા. અમારા દ્વારે ભાનુઅમ્માએ એટલા શ્વાસ પૂર્યા છે કે જેનો અગોચર તાગ પામવામાં તને સમય લાગશે. વહેમ અને શંકાને બાજુ પર રાખીને મારા પર વિશ્વાસ રાખ, હું તને દગો નહીં કરું એટલી ખાતરી રાખજે. એટલું જ કહીશ કે હમણાં તું ગુસ્સામાં છે એટલે સાચા ખોટાનો ભેદ સમજી શકતી નથી, તેથી તું શાંત થાય ત્યારે. મારી સમજણની તું શું વાત કરે છે ઋષભ? ભાનુઅમ્મા વિશે તું પોતે એક શબ્દ નથી સાંભળી શકતો અને સત્ય શું છે તે કેમ બોલી શકતો નથી? આપણા લગ્ન વખતે પણ મમ્મીની સીડી સાડી લીધી તેવી જ ભાનુ અમ્માની લેવા એવો આગ્રહ તમારા પપ્પાનો હતો. જાન આવી ત્યારે પણ મમ્મીની બાજુમાં જ ભાનુ અમ્માએ બેસાડવામાં આવ્યા. ફોટોગ્રાફીમાં, જમવામાં, બધે જ. એવું તે શું છે ભાનુ અમ્મામાં? અમારા સગાવાલા પણ મજાક કરતા હતા. ક્યાંક ભાનુ અમ્મા પપ્પાની રખેલ. સટાક કરતો ઋષભનો તમતમતો તમાચો રીચાના ગાલ પર પડ્યો અને ઋષભ બેડરૂમનું બારણું પછાડી ઘરની બહાર નીકળી ગયો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મમતાના બિછાવેલા ફૂલો પર પોતાના જ સંતાનને આવી ફાંસ લાગી શકે તેવો કોઈને અંદાજો ન હતો. સ્વપ્ન રો હાઉસમાં રીચા નામક વંટોળના વમળમાં સૌ હચમચી ગયા અને ભર બપોરે જાણે અંધારી રાત પડી ગઈ. ઋષભ કંઈ કશું કરી તો નહીં બેસે ને? ઋષભના પપ્પા, તમે જાઓ ને. કામિનીબેનની મમતા આજીજી કરી રહી. ભાનુ અમ્માએ લઈને રીચા આટલી આક્રમક બનશે તેવો અંદાજ કોઈને ન હતો. કુમળી નાદાન રીચાના મનમાં જરૂર કોઈએ ઉલટું સીધું ભર્યું હશે ત્યારે જ રીચા ન બોલવાના વેણ ઉચ્ચારી ગઈ હશે. હજી એ કામિનીબેન રીચાનો દોષ જોતા ન હતા. અદ્ધર જીવ લઈને કૌશલભાઈ ભર બપોરે ભારે હૈયે જુવાન દીકરાને શોધવા નીકળ્યા. રીચા રૂમમાંથી બહાર ન આવી, રસોઈ પણ નહીં બની. સપનરો હાઉસમાં જાણે ધોળા દિવસે એક દુઃસ્વપ્ન આવીને ઊભું રહી ગયું. અનેક માનતા અને ઉપવાસની ટેક લઈ લીધી હશે ભાનુ અમ્માએ, એમ વિચારી કામિનીબેન ધ્રુજતા પગલે દેવસેવાના રૂમ તરફ ગયા. ભાનુ અમ્મા પણ ત્યાં જ બેઠા હતા. દિલની એક ઠેસ એવી લાગી કે વર્ષોથી સેવેલ અરમાન પળમાં જ ગંગાજળ જેવા આંસુ સાથે ઓગળીને બહાર રેલાઈ ગયા. પોતાના દીકરાના આયુષ્ય માટે રડતી આંખ બંને માતાએ ભગવાનને પ્રાર્થના કરી. જે વાતનો ડર હતો તે જ થયું. કામિની મારી વાત માનીને મને ઘરડા ઘરમાં. ના ના ભાનુ, ચિંતા નહીં કર. જીવન એક આકાશ સમ છે, હંમેશા ટાઢક જ આપે એવું થોડું છે. ક્યારેક તપે પણ ખરું જ ને. જે રિસાય છે તે પણ પોતાના જ છે ને. હમણાં ઋષભને લઈ એના પપ્પા આવતા જ હશે. મમતાનો હૂંફાળો અને આશ્લેષ દઈને મીઠી વીરડી બનાવી દેવાનું પણ તે જ તો શીખવડ્યું છે. તો પછી આમ? કામિની અમ્માના વાસે હાથ ફેરવી રહી. હું તો માત્ર અંધકારનો પર્યાય હતી કામિની, મને દીપક બનાવી તમે લોકોએ ભૂલ કરી. ઋષભ હવે પરિણીત છે. રીચાને પણ પોતાના મનમાં પ્રશ્નોનું સમાધાન મળવું જ જોઈએ. <clears throat> માટે જો કામિની, જગતનો તાત બેઠો છે, આપણું સત્ય રીચાને જણાવી મીઠી વીરડી થઈને સંતાનના સંસારને વેરાન રણ બનતું અટકાવી લે. કામિની, જો મોડું થઈ જશે તો હું મારી જાતને ક્યારેય માફ નહીં કરી શકું. ભાનુ અમ્મા વિનવી રહ્યા હતા. એટલામાં ઋષભ અને પિતાના આવવાનો અવાજ સંભળાયો. માં, રીચાને બોલાવ અને બધા અહીં જ બેસો. પપ્પા, તમે હવે રીચાને બધું જણાવી દો. ઋષભ હજી પણ ખૂબ ગુસ્સામાં હતો. રીચા હજી પણ ધુઆપુઆ થતી આવી. બધા આગલા રૂમમાં ગોઠવાયા. કૌશલભાઈએ બોલવાનું શરૂ કર્યું. રીચા, તારે ઠોસ પુરાવા જોઈએ છે કે એટલે મારે ઇતિહાસના પાના ઉથલાવ્યા વિના છૂટકો નથી. તે આજે અમારા તરફ શંકાનું એવું તીર તાક્યું છે કે અમારા દિલની લાગણી પર નસ્તર મૂકીને પણ હું તારા મનનું સમાધાન કરવાની કોશિશ કરીશ. ઋષભ ત્યારે માંડ 5 વર્ષનો હતો. અમારો એકમાત્ર વારિસ. તેથી ઋષભને અમારાથી અલગો કરતા અમારો જીવ કપાઈ જતો. અમે બંને એનામાં બારોબાર સંસ્કારોનું સિંચન કરવાનો પૂરો પ્રયત્ન કર્યો. દિલ ઉદાર રાખવું, વહેંચીને ખાવું, વડીલોનું સન્માન કરવું, દયા રાખવી વગેરે બાબતો અમે બંને વાત વાતમાં ઋષભને શીખવતા. શાળાએ જવા માંડ્યો ત્યારે હું દરરોજ જાતે જ એની મારા કારમાં મૂકવા જતો અને લઈ આવતો. શાળાએ લેવા મૂકવા જતા રસ્તામાં પણ ગરીબ છોકરાને દાન અનાજ આપતો કે જેથી ઋષભ પણ શીખે. કૌશિકભાઈને પોતાના જીવનની અતિ મહત્ત્વની વાત આટલા વર્ષ પછી કહેવી પડશે એનો અંદાજ ન હતો, તેથી થોડા ઉદાસ જણાતા હતા.
દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ઋષભ પપ્પા માટે પાણી લઈ આવ્યો. શાળાએ જતા રસ્તામાં એક પાનની લારી આવે. મને મીઠું પાન ખાવાનો શોખ એટલે ક્યારેક ત્યાં ઊભા રહી પાન ખાઈ લેતો અને દીનુ લારીવાળાને પૈસા પાછા લેવાની શરતે 1000-2000ની મદદ કરી દેતો. દીનુ ગદગદિત થઈ ઋષભને આશીર્વાદ આપતો. જોકે દીનુના વારંવાર કહેવા છતાં એ મદદ મેં આજ સુધી પાછી લીધી નથી, જેનો સૌરભ સાક્ષી છે. એકદમ પ્રામાણિક એવા એ લારીવાળાને જોઈ મેં વિગતવાર પૂછપરછ કરતાં જાણ્યું કે પરિવારમાં માત્ર પત્ની જ છે અને બાળક વિના એમનો ખોળો ખાલી જ છે. નાના એવા એક ઝૂંપડામાં પતિ પત્ની સુખેથી આજીવિકા ગુજારે છે. વળી મેં એ પણ નોંધ્યું કે હું જેટલી મદદ એ દીનુને કરતો તેટલી વાર તે મારા ઋષભને આશીર્વાદથી ભરી દેતો. ધીરે ધીરે દીનુ અમારો દોસ્ત બની ગયો. મેં બેંક લોન અને થોડી આર્થિક મદદ કરીને દીનુને નાની દુકાન અપાવી. જોકે એ લોનના હપ્તા પણ મેં જ ભર્યા, પરંતુ દીનુએ મહેનત અને ખંતથી દુકાનમાં ધીમે ધીમે ફરસાણ વેચવાનું ચાલુ કર્યું. એકદમ રોડ પર દુકાન એટલે ખૂબ ગરાકી થવા માંડી. સવારના 6 વાગે એટલે દુકાન ચાલુ, તે છેક રાતના 11 વાગ્યા સુધી ગ્રાહકોથી ધમધમે. કેટલીક વાર તો હું ઋષભને મૂકવા જાઉં તો મને દુકાનમાં નાસ્તો કરવા બેસાડી દે અને મારી કાર લઈને ઋષભને શાળાએ મૂકી આવે. એટલી હદે મારો ભરોસો જીતી ચૂક્યો હતો. મને પણ કોકના જીવનમાં ઉજાસ પાથરી શકવાનો આનંદ હતો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. કૌશલભાઈ હવે અટક્યા. ભાનુમાં બધાની વચ્ચેથી ઉઠીને બહાર ગયા. રીચાએ ભર વરસાદનો દિવસ અમારા માટે ગોજારો થઈને આવ્યો. દેમાર વરસાદમાં હું કાર લઈને ઋષભને લઈ સ્કૂલ મૂકવા નીકળ્યો. સખત વરસાદને કારણે કારના વાઇપર પણ કાચ સાફ કરવામાં અસમર્થ નીવડ્યા. કારના કાચ પાણીથી લથબથ, તેથી મારી દ્રષ્ટિ પણ ઝાંખી થઈ અને એક સ્કૂટી સવાર છોકરી કારની અડફેટે આવી ગઈ. બ્રેકની કારમી ચીચિયારી થઈ અને હું અવાક થઈ જોતો રહ્યો. બાજુમાં જ મારો માસૂમ ઋષભ પપ્પા પપ્પા કરતો મને વળગી પડ્યો. એક પળમાં તો તે છોકરી લાશ થઈને પડી અને વરસાદ સાથે રેલાવા લાગ્યું. હું કંઈક સમજું તે પહેલાં તો સામેની ફરસાણની દુકાનમાંથી દીનુ અચાનક મારી પાસે આવી મને કહેવા લાગ્યો, શેઠ, તમે અહીંથી ઋષભને લઈ ભાગો. ભાનુ પણ ઋષભને લઈ મને ઘરે જલ્દીથી પહોંચવા કહી રહી. તે સમયે મને જે સૂઝ્યું તે મેં કર્યું અને ઋષભને લઈ ઘરે ભાગ્યો. રીચા દીનુએ ડ્રાઇવિંગ સીટ પર બેસી જઈ મારો અપરાધ પોતાના માથે લઈ લીધો. આજીવન કેદની સજા જે મને થવે જોઈતી હતી તે દીનુને થઈ. દીનુએ મારા નાના ઉપકારનો બદલો કોઈ કાળે ભરપાઈ ન કરી શકું એ રીતે મને આપ્યો. દીનુ અને ભાનુએ ઋષભના સમખાઈને રાજને રાજ રહેવા દેવાનું વચન લીધું. દીનુ પોતે તે નિસંતાન હતો, તેથી આજીવન ભાનુને સાચવવાની જવાબદારી મને સોંપતો ગયો. દીનુ મારા ઋષભ માટે આટલો મોટો ભોગ આપી શકે તો શું હું ભાનુને આજીવન મારા ઘરે ન રાખી શકું? રીચા પોતાની જાતને અડવી કરી ઋષભની માતાને સુહાગના વસ્ત્રો અર્પણ કરનાર બીજું કોઈ નહીં, આ ભાનુ અમ્મા જ હતા. પોતે ભર જુવાનીમાં સુહાગણ હોવા છતાં વિયોગના ખારા દરિયામાં જીવનભર આલોટ્યા એ બીજું કોઈ નહીં પણ ભાનુ અમ્મા જ હતા. જીવનના અઢળક કડવા ઘૂંટ પોતે પીને પોતાના શેઠ અને શેઠાણીને મીઠાશ વેરનાર બીજું કોઈ નહીં પણ ભાનુ અમ્મા જ હતા. પોતાના જીવનને ઘોર અંધકારમય બનાવી અમારા જીવનમાં તિમિર લાવનાર બીજું કોઈ નહીં પણ ભાનુ અમ્મા જ હતા. ભર જુવાનીમાં ઓઝલમાં રહીને ખુદ ધગધગી પણ હશે, પણ ઋષભને આશ્લેષમાં લઈ સદાય હૂંફાળો છાંયડો જ આપ્યો છે. અમારા હાથની રેખાને ફેરવનાર ભાનુ અમ્મા અને તેના પતિએ મનોમન ધરાર ભગવાન સામે પણ કેટલી બાત પીડી હશે. બંનેએ તો આખા જીવતરનું દર્દ ઓઢી લીધું. અમારી સાથે રહી કોઈ ફરિયાદનો શબ્દ નહીં. ઋષભને મોટો કરવામાં જેટલો ફાળો કામિનીનો છે એટલો જ ભાનુ અમ્માનો પણ. પતિ હોવા છતાં જીવતરનું ગાડું એકલવાયા થઈ હાંકતા ભાનુ અમ્મા માટે અમે આટલું તો કરી જ શકીએ છીએ કે નહીં? એના અંગો કંટાઈ ગયા હશે, પણ કસમ ઉપરવાળાની કે ભાનુ અમ્માએ એના પતિની જુદાઈની બાબતમાં આજ દિન સુધી એક પણ વેણ અમને સંભળાવી હોય. હા, કોઈકવાર એમને એમની પુરાણી ઝૂંપડી કે જ્યાં એના પતિ દીનુની યાદો સમાયેલી છે ત્યાં જવાનું મન થતું ત્યારે ત્યાં જઈને દીનુના ફોટા સામે પોતાનું દિલ હળવું કરી લેતા. સ્વાર્થી સ્નેહી તો ઘણા જોયા કે જે સુખના દિવસોમાં સાથે રહ્યા, પરંતુ જે પારકાનું દુઃખ પોતે લઈ લે એવા લાખોમાં એક જ જોયા. રીચા, તારી ચીસ, તારી નારાજગી અને ગુસ્સો વ્યાજબી છે. અમારે તને આ ઘરની લક્ષ્મી તરીકે આ વાત જણાવવી જોઈતી હતી, પરંતુ ભાનુ અમ્માના પતિ હજી જેલમાં જીવિત છે. વાત બહાર જાય તો કેસ ફરીથી ઉલેચાય અને જો તેમ થાય તો હું પોતે સંકટમાં આવું. તેથી આ વાતને દિલમાં જ દરબી રાખવાનું ભાનુ અમ્મા અને દીનુએ અમને સોગંદ દીધા છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અને તે સોગંદ પણ ઋષભના માથે હાથ દઈને મારા હાથ કમજોર બન્યા અને ભાનુ અમ્માની દુઆ કામ કરી ગઈ. તારો પ્રશ્ન જાતે જ એક વહેમ હતો કે જે અમારા સૌના દિલના દર્દનો દાગીનો બની ગયો અને એ દાગીનો 100 ટચનો છે તે પુરવાર કરવાનું જવાબદારી પણ મારી જ. આટલું બોલતા બોલતા શૈલેષ કૌશલભાઈ રોઈ પડ્યા. કામિની બેનનું મુખ રડી રડીને સૂજી ગયું. રીચાની નજર પણ પસ્તાવાથી ઝૂકી ગઈ. ઋષભ, પપ્પા, મમ્મી, હું કેવી અબૂધ! ગંગાજળ જેવા પવિત્ર મારા પોતાના જ પરિવાર સામે મેં શક. મને માફ કરી દો. બે હાથ જોડી રીચા કરગરી રહી. માં, ભાનુ અમ્મા, ભાનુ અમ્મા ક્યાં છે? અચાનક ઋષભ બોલી ઉઠ્યો. ઘરમાં દોડધામ થઈ ગઈ. આખા ઘરમાં બધે ભાનુ અમ્માને શોધી વળ્યા. ઋષભ, અમ્મા એમની ઝૂંપડી તો ન ગયા હોય? કામિનીબેન બોલી ઉઠ્યા. મારતી ગાડીએ સૌ અમ્માની એ જ પુરાણી ઝૂંપડી પહોંચ્યા અને જોયું કે ભાનુ અમ્મા માથું નમાવી ટૂંટિયું વાળીને જમીન પર બેઠા હતા. અમ્માને જોઈ કામિનીબેન અને સૌને હાશ થઈ. અમ્મા, ભાનુ અમ્મા, જુઓ, આજે પસ્તાવાની આગમાં શેકાઈને પવિત્ર બનેલ લક્ષ્મીએ તમારા ઘરમાં પગલાં માંડ્યા છે. મને આશીર્વાદ નહીં આપો? રીચા અમ્માને બેઠા કરતા બોલી ઉઠી. ત્યાં જ ભાનુ અમ્મા જમીન પર ઢળી પડ્યા અને ખોળામાં રાખેલ દીનુનો ફોટો અમ્માના હાથમાંથી સરી પડ્યો. સ્વમાનની દરિદ્ર થવા કરતાં ભાનુ અમ્માએ મોતને વહાલું કર્યું અને મૌન બની સઘળા પ્રશ્નોનો જવાબ દઈ દીધો. આજે આ ભાનુ અમ્માની ઝૂંપડી પરોપકારની હવેલી બની ગઈ છે. રીચા આજે પણ ભૂલ્યા વિના સૌપ્રથમ ટેબલ પર ભાનુ અમ્માની કોફીનો પગ મૂકે છે અને ત્યારબાદ બધાને કોફી પીએ છે. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને તમે પણ તમારી દાદીને યાદ કરતા હો તો કોમેન્ટ્સમાં જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. દોસ્તો, વિડીયો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ.